Surat જિલ્લાના પ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થાન આશાદીપે ધોરણ દસના પરિણામમાં અભૂતપૂર્વ સફળતા મેળવતા શાળાનું નામ ઉજાગર કર્યું. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના વર્ષ બે હજાર પચીસના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. આ વર્ષે રાજ્યભરનું કુલ પરિણામ ત્ર્યાસી પોઈન્ટ આઠ ટકા રહ્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં surat જિલ્લાએ પોતાની સફળતાની પરંપરા જાળવી રાખી છે અને છ્યાસી પોઈન્ટ વીસ ટકા પરિણામ સાથે ટોચના સ્થળે પોતાનું સ્થાન સુદૃઢ કર્યું છે. સુરતના સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ પણ ઝળહળતી સિદ્ધિ મેળવી છે. surat જિલ્લાના વિદ્યાર્થીઓએ માત્ર પરિણામમાં જ નહીં, પરંતુ ગુણવત્તામાં પણ પોતાની ઊંચી છાપ છોડી છે. આ વર્ષે સુરતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો ને ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. આથી surat એ એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓના મામલામાં પ્રથમ ક્રમે છે. એટલું જ નહીં, સુરતના તેર હજાર બસો ને ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને બીજું સિદ્ધિભર્યું સ્થાન મેળવ્યું છે. આ નોંધપાત્ર પરિણામ સુરતના શિક્ષણ ક્ષેત્રે સતત સુધારા, શાળાઓમાં અત્યાધુનિક પદ્ધતિઓનો અમલ અને શિક્ષકોની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. વિદ્યાર્થીઓ અને તેમના પિતા પણ અભિનંદન પાત્ર છે, જેમણે શ્રેષ્ઠ મહેનત કરીને શ્રેષ્ઠ પરિણામ આપ્યું. ત્યારે surat શહેરની એક જાણીતી શાળા આશાદીપ ઓફ સ્કૂલ હર હંમેશ એ વન ગ્રેડ મેળવવામાં આગળ રહી છે. તેણે એચએસસી માર્ચ બે હજાર પચીસની પરીક્ષામાં વધુ એક સરાહનીય સફળતા મેળવી છે.
જી મહેશભાઈ, કેવા પ્રકારનું પરિણામ આવ્યું છે આશાદીપ?
પરિણામની વાત કરવા જોઈએ તો દર વર્ષે તમે જોવો છો કે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ આખા ગુજરાતમાં અવ્વલ હોય છે, ધોરણ દસનું હોય, સાયન્સનું હોય કે કોમર્સનું હોય. આજે પણ એવું જ છે. અત્યારે લગભગ ચારસો ને એંસી એ વન ગ્રેડ તો આવી ચૂક્યા છે અને હજી પણ એમાં સો દોઢસો એ વન ગ્રેડ એડ થશે, એટલે એવું કહી શકાય પાંચસો છસો એ વન ગ્રેડ એક જ સંસ્થાના, એટલે એક મિરેકલ રિઝલ્ટ કહી શકાય. અને હાઈએસ્ટ પર્સન્ટેજની વાત કરવા જોઈએ તો ફાઇવ નાઇન્ટી ટુ એવા બે વિદ્યાર્થીઓ ત્યાં ધ્યાનમાં આવ્યા છે, બીજા બહુ બધા વિદ્યાર્થીઓ છે. તો ગત વર્ષ કરતાં સારું પરિણામ છે અને આની પાછળ શિક્ષણ વિભાગ પણ ખૂબ જ સારું સતેજ થયું છે. પ્રફુલભાઈ પાનસેરિયા જેવા શિક્ષણ મંત્રી પણ છે, જેના કારણે શિક્ષણ વિભાગમાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે.
કેવા પ્રકારની મહેનત કરાવવામાં આવે છે વિદ્યાર્થીઓ જોડે?
મહેનતની વાત કરવા જઈએ તો સિસ્ટમેટિક મહેનત આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ કરાવે છે. ટીમ વર્કમાં માને છે. શિક્ષકો પણ એટલી મહેનત કરે છે, વિદ્યાર્થીઓ પણ એટલી મહેનત કરે છે, પેરેન્ટ્સનો સપોર્ટ હોય છે અને મેનેજમેન્ટનો બેકઅપ હોય છે. આ ચારેય વસ્તુના કારણે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ અવ્વલ રહી છે.
ગત વર્ષ કરતા આ વર્ષના રિઝલ્ટમાં કેટલો ફેરફાર આવ્યો?
ગત વર્ષ કરતાં આ રિઝલ્ટમાં એવું કહી શકાય બસો કે વન ગ્રેડ પ્લસ થશે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ.
હું આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલનો વિદ્યાર્થી છું. મારે આ બોર્ડની એક્ઝામમાં ninety one point eight three percent આવ્યા છે અને આ સ્કૂલ જે રીતે એક સ્ટુડન્ટ પાછળ જે મહેનત કરે છે, એવી હજી સ્કૂલ મેં કોઈ જોઈ નથી. આનો શ્રેય મારા જેટલી મારી ફેકલ્ટીઝ છે ટેન્થની, એ બધાને આપે છે, કારણ કે એ લોકોએ જે ટેસ્ટ લીધી છે, જે અમને અમારી પાછળ જે મહેનત કરી છે, એ અનબિલિવેબલ છે. મેં બી ગ્રુપ લીધું છે, મારે ડૉક્ટર બનવું છે.
દક્ષ છે. હું આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું અને મારા રિઝલ્ટ સિક્સ હંડ્રેડમાંથી ફાઇવ સિક્સટી ફાઇવ આવ્યા છે અને આના પાછળ અમારા શિક્ષકોનો જ હાથ છે અને મારા પેરેન્ટ્સનો હાથ છે.
આગળ શું બનવા માંગો છો?
હું મેં બી ગ્રુપ લીધેલું છે અને હું એમબીબીએસ બન બનવા માંગુ છું, એમબીબીએસ ડૉક્ટર.
કેવી પ્રકારની મહેનત કરવામાં આવી હતી?
અમને મહેનત કરવામાં આવેલી હતી. અમારા શિક્ષકોએ અમારા પાછળ બહુ હાર્ડવર્ક કર્યું છે અને અમારે અમને આઠ આઠ વાગ્યા સુધી બેસાડતા હતા. અમારા માટે બહુ કોન્ટ્રીબ્યુશન આપ્યું છે.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.